સિંગણપોર પોલીસનો અનોખો પ્રયાસ. રાત્રીના સમયે રોડ પર અકસ્માતો બનતા રોકવા માટે પ્રયાસ. રાત્રીના સમયે રોડ પર સૂતા લોકોને ચેતવણી આપી. શેલ્ટર હોમ્સ અથવા ક્યાંક સલામત જગ્યા પર સૂઈ રહેવાનું જણાવ્યું. જ્યાં નોકરી કરતા હોય ત્યાં બિલ્ડર કે કોન્ટ્રાક્ટર સૂવાની વ્યવસ્થા ન કરે તે પોલીસને કરો જાણ. કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સૂવાની સગવડ કરવાની હાકલ કરી. કોઈ વ્યક્તિ કે કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો પોલીસનો સંપર્ક કરવો. પાલિકાના વહીવટી તંત્ર સાથે સંકલન કરી કતારગામ તાપી નદીના કિનારા પાસે આવેલ શેલ્ટર હોમ્સ ખાતે રહેવાની સગવડ કરી આપવામાં આવી. રાત્રિના અકસ્માતમાં રોડ પર સૂતા લોકોના જીવ જતા હોય છે.
कानूनन है, वो लीगल बात नहीं है, ठीक है।
Prashant Patel, AB48 news, Bardoli.